Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આ શિયાળાની કડકડતી ઠંડીમાં તમને બધાને ખૂબ જ જલસા પડી જાય એવી રેસિપી લઈને આવી છું. આ કડકડતી ઠંડીમાં મજા પડી જાય ને એના માટે હું સ્પેશિયલ ગરમા ગરમ સમોસા રગડો લઈને આવી છું, સ્પેશિયલ તમારા માટે, જે બધા જ ઇન્ગ્રીડિયન્ટ ઘરના બનાવેલા છે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે સમોસો અને સમોસા રગડો બંને કઈ રીતે બને છે, એ પણ હેલ્ધી વર્ઝન. તો ચાલો ફટાફટ શીખી લઈએ. તો આપણે એના માટે સૌથી પહેલા બટેટાને આ રીતે છાલ ઉતારી અને રેડી કરેલા છે અને એને એકદમ સરસ પાણીથી પહેલા ધોઈ લેશું અને એના મોટા મોટા આ રીતે ટુકડા કરી લેશું. બધા બટેટાના આ રીતે મોટા ટુકડા કરી અને આપણે એને પહેલા બાફી લેશું. આજે તમને હું પ્રોપર લાલપુર સ્ટાઇલ રગડો બતાવવાની છું કે લાલપુરનો જે ફેમસ રગડો છે એ ઘરે તમે ઇઝીલી કઈ રીતે બનાવી શકો છો. અને સાથે સાથે આપણે ખાસ ધ્યાન રાખશું બધી એ વસ્તુનું કે જે પ્રોપર તમને હેલ્ધી ફૂડ મળે એના માટે, કે બારે જે તમે રગડો ખાવ છો એ નો ડાઉટ હેલ્ધી તો ના જ હોય, because એ જૂનો પણ હોય અને એમાં પ્રોપર બધી જે વસ્તુ જેનાથી આપણે પ્રોટીન મળતું હોય, વિટામિન્સ મળતું હોય, એ બધી વસ્તુનો પ્રોપર યુઝ ન થતો હોય. પણ આપણે એ બધું વસ્તુનો યુઝ કરીને આજે આપણે હું તમને પ્રોપર લાલપુર સ્ટાઇલ રગડો કઈ રીતે બનશે એ શીખવવાની છું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ ન કરશો. હવે આપણે આને બાફી લઈએ અને સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જો સબસ્ક્રાઇબ કરવાનું રહી ગયું હોય તો પહેલા સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો, એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તો હવે આપણે આને સૌથી પહેલા બાફી લઈએ અને એ બફાય છે ત્યાં સુધીની સાઈડ પર આપણે જે સમોસા બનાવવાના છે તો એના માટેનો આપણે પહેલા લોટ બાંધી લેશું. હવે જેવી રીતે મેં તમને કીધું હતું, આજે આપણે સમોસા રગડો બનાવવો છે, તો એના માટે જે સમોસાનો લોટ બાંધશું હેલ્ધી વર્ઝન કરવા માટે, અત્યારે એની અંદર હું ઘઉંના લોટનો યુઝ કરું છું. જે આપણે રેગ્યુલર રોટલી માટેનો લોટ હોય છે એ જ છે ઘઉંનો લોટ. 2 વાટકા જેટલો લોટ લઉં છું. 1 ચમચી જેટલી હિંગ એડ કરશું. હવે ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે પણ તમે ઘઉંના લોટના સમોસા બનાવો છો તો એ પડ છે ને ક્રિસ્પી થવું જોઈએ. હવે ક્રિસ્પી કરવા માટે આની અંદર તમે રવો પણ એડ કરી શકો છો અને રવો એડ ન કરવો હોય તો મોણનું પ્રમાણ છે એ ખૂબ વધારે રાખવાનું. અત્યારે હું રવો નથી એડ કરતી, સ્કીપ કરું છું. એની બદલે આની અંદર હું મોણ એડ કરું છું. આશરે આની અંદર હું 7 થી 8 ચમચી જેટલું મોણ એડ કરું છું. અને હવે મોણનું પ્રમાણ વધારે કેવું છે, કેટલી કન્સિસ્ટન્સીમાં રાખવાનું એ તમને હું બતાવી દઉં. મુઠ્ઠી વળતું મોણ નાખવાનું. મુઠ્ઠી વળતું એટલે શું કે તમે મોણ બધું પહેલા એકદમ સરસ મિક્સ કરી લો અને પછી ચેક કરો કે આ રીતે લોટ છે આમ મુઠ્ઠી વળી જવો જોઈએ. તમને બતાવી દઈશું કે કઈ રીતનો તમારો લોટ હોવો જોઈએ, તો તમારું મોણ છે એ પ્રોપર એમાં છે કે નહીં તમને ખ્યાલ આવી જશે. જો તમે મારું બધું મોણ છે એ મારા લોટની અંદર મિક્સ થઈ ગયું છે. હવે જે રીતે મેં તમને કીધું મુઠ્ઠી વળતું મોણ, મતલબ કે આ રીતે લોટ ભેગો કરી અને આ રીતે આમ પ્રેસ કરશો તો આ રીતે એક મુઠ્ઠી વળી જશે. હવે આ જુઓ તમે લોટ છે એમને એમ એકદમ સરસ. આ તમે આમ આમ કરશો તો પણ તૂટશે નહીં, મતલબ કે તમારું જે મુઠ્ઠી વળતું મોણ છે એ પ્રોપર મોણ છે, બરાબર? આટલું તમારે મોણ એની અંદર એડ કરવાનું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. હવે આનો જે આપણે લોટ બાંધશું ને એકદમ કઠણ લોટ બાંધવાનો છે આપણે, બિલકુલ ઢીલો નથી રાખવાનો. પરોઠાનો, રોટલીનો, એના કોઈ બી જેવો નહીં, ભાખરીનો જે રીતનો આપણો રોટલો હોય ને એનાથી થોડો અમથો એવો સેજ નરમ રાખવાનો બસ. બહુ વધારે તમારે આનો નરમ લોટ નથી બાંધવાનો, એકદમ કઠણ લોટ આનો આપણે બાંધીને રેડી કરી લેશું. Because કઠોળ લોટ રાખવાથી શું થશે કે તમારું જે સમોસું છે એ એકદમ ક્રિસ્પી બનશે, ખસ્તા બનશે. હવે એવું ક્રિસ્પી સમોસું જો તમે મેંદાના લોટનું બનાવતા હો તો ઇઝીલી બની જ જવાનું છે, બટ આપણે હેલ્ધી વર્ઝન કરતા ઘઉંના લોટમાંથી ક્રિસ્પી સમોસું બનાવવું છે. એના માટેની આ ખાસ ટિપ્સ છે, ખાસ યાદ રાખજો કે જ્યારે પણ તમે ઘઉંના લોટની વસ્તુમાંથી કોઈ પણ ક્રિસ્પી વસ્તુ બનાવી છે તો એમાં મોણનું પ્રમાણ પણ વધારે રાખવાનું અને લોટ એકદમ કઠણ બાંધવાનું, એટલે એકદમ ક્રિસ્પી વસ્તુ તમારી બની જશે. એકદમ સરસ કઠણ લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એને ઢાંકી અને સાઈડ પર રાખી દેશું. હવે સાઈડ પર આપણે જે આપણા સમોસા માટેનું સ્ટફિંગ છે રેડી કરવાનું એ રેડી કરી લઈએ. મારા બટેટા છે એકદમ સરસ બોઇલ થઈ ગયા છે. હવે આપણે સૌથી પહેલા એનો છુંદો કરી લેશું. મેશરની મદદથી લાઇટલી આ રીતે પ્રેસ કરવાનું, એટલે તમારા બધા બટેટા છે એકદમ સરસ મેશ થઈ જશે. આની અંદર કશ્મીરી લાલ મિર્ચ પાવડર છે એ હું 2 ચમચી એડ કરું છું, 1 ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને આદુ મરચાની પેસ્ટ મેં કરીને રેડી કરેલી છે એ 1 ચમચી એડ કરશું. બધા મસાલાને એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. આદુ મરચાની જે પેસ્ટ કરીને મેં રેડી કરેલી છે એની અંદર જ મેં લીંબુ એડ કરી દીધું હતું, એટલે હું ઉપરથી આમાં લીંબુ એડ નહીં કરું. જો તમારે વધુ ખાટું પસંદ હોય તો આની અંદર તમે એક્સ્ટ્રા લીંબુ પણ એડ કરી શકો છો.
મારો બધો જે સ્ટફિંગ માટેનું જે મારું સમોસાનું સ્ટફિંગ છે એ મારું એકદમ સરસ રેડી છે. હવે આપણે એના સમોસા વાળી લઈએ. હવે જે આપણો લોટ બાંધીને આપણે રેડી કરેલો હતો એને એકદમ સરસ પહેલા લુઈ બનાવી લેશું હાથની મદદથી. જો તમે જ્યારે પણ તમે મેંદાના લોટનો સમોસો બનાવો છો ને તો એ નો ડાઉટ કલર એનો એકદમ વ્હાઈટ હશે, બટ એ હેલ્ધી તો ના જ કહેવાય. હવે હેલ્ધી વર્ઝન આપણે કરવું છે એટલે આપણે ઘઉંના લોટનો યુઝ કરીએ છીએ અને ઘઉંના લોટમાંથી આપણે સમોસું બનાવશું, પણ છતાં પણ ટેસ્ટ એકદમ તમને એવું જ આવશે જાણે મેંદામાંથી તમે સમોસું બનાવ્યું છે. એકદમ ક્રિસ્પી પણ થશે અને એકદમ સરસ ટેસ્ટ પણ એટલો જ આવશે એનો. હવે આ રીતે પહેલા એની લાંબી આ રીતે કઠણ લોટ રાખશો ને એટલે થોડું તમને વણવામાં ડિફિકલ્ટી આવશે, બટ એ સમોસું છે એકદમ ક્રિસ્પી થશે. એકદમ સરસ મેં વણીને રેડી કરી લીધું છે. હવે વચ્ચેથી એના બે પીસ કરી લેશું. હવે આપણે આનું સમોસું બનાવવાનું છે. હવે એને પહેલા હાથની મદદથી આ રીતે ચીપકાવી દેવાનું અને આ કઠણ લોટ છે એટલા માટે ચીપકવામાં જો તમને ઓલું લાગે તો આ રીતે એક વાટકીમાં પાણી સાઈડ પર રાખવાનું અને આંગળીની મદદથી આ રીતે ડીપ કરી અને ફરતી પેલા કિનારીએ લગાવી દેવાનું, એટલે તમારું જે સમોસાની જે કિનારી છે એ એકદમ સરસ ચીપકી જાય, એટલે તમારો તેલમાં ખુલવાનો ક્યારેય પ્રશ્ન જ ના આવે. એકદમ સરસ આ રીતે ચીપકી જશે. જો છે, હવે એની અંદર આપણે સ્ટફિંગ ભરી લેશું. હવે ખાસ તમને એક ટિપ્સ આપું છું. સ્ટફિંગ છે આ રીતે ચમચીની મદદથી જે મારું જે કોર્નર છે સમોસાનું ત્યાં સુધી જવા દેવાનું, એટલે તમારું જ્યારે સમોસું તમે ફીલ કરશો ને, જ્યારે આખું કોટ કરી લેશો પછી જ્યારે ફ્રાય કરશો ત્યારે તળતી વખતે તમારું સમોસું એકદમ સરસ ફૂલીને મોટું થશે. એના માટે આ રીતે સમોસાને પહેલા સ્ટફિંગ છે નીચે જવા દેવાનું. હવે આ રીતે બંધ કરી અને ફરતું પહેલા કિનારી ઉપર પાણી લગાવી લેશું અને આપણે ચીપકાવી દેશું. એટલે જે રીતે માર્કેટમાં મળે છે એ રીતનું ઊભું સમોસું તમારું બનીને રેડી થઈ જશે. જુઓ તમે, છે એકદમ ડિલિશિયસ. આ જ રીતે આપણે બધા સમોસા પહેલા બનાવીને રેડી કરી લેશું.
હવે એના માટે ઓલરેડી મેં તેલ ગરમ કરવા માટે મૂકેલું હતું. મારું તેલ છે એ ગરમ થઈ ગયું છે. હવે સમોસા માટેની ખાસ એક ટિપ્સ છે, તેલ છે એ તમારું એકદમ ગરમ ના હોવું જોઈએ, મીડિયમ તેલ હોય એમાં જ તમારે સમોસા ફ્રાય કરવાના છે. નહીં તો શું થશે, જો બહુ તેલ ગરમ હશે ને તો સમોસામાં જે રીતે ઘૂઘરામાં કઈ રીતે ઉપર ચુમકી ચુમકી પડી જાય છે, ફોડલા ફોડલા જેવું થઈ જાય છે, એવું તમારે સમોસામાં પણ થઈ જશે. એટલે એના માટે ખાસ ધ્યાન રાખવાનું કે ઓલવેઝ જ્યારે પણ તમે સમોસા બનાવો છો અને એને ફ્રાય કરો છો તો ફ્રાય કરતી વખતે તેલ છે એ ઓલવેઝ મીડિયમ રાખવાનું. ગરમ તેલમાં, ફૂલ ગરમ તેલમાં ક્યારેય નહીં નાખી દેવાનું અને એને તળવાના પણ ઓલવેઝ મીડિયમ ફ્લેમ પર. એટલે ઓલવેઝ ધ્યાન રાખવાનું કે તમે જ્યારે પણ સમોસા ફ્રાય કરો છો ત્યારે ઘૂઘરામાં કઈ રીતે ઉપર બબલ બબલ થઈ જાય છે, ચુમકી પડી જાય છે, તો એ ન થાય એના માટે સમોસાને ઓલવેઝ તમારે મીડિયમ ફ્લેમ પર જ ફ્રાય કરવાના. ફૂલ હાઈ ફ્લેમ પર સમોસા નાખી પણ નહીં દેવાના અને ફ્રાય પણ નહીં કરવાના. ઓલવેઝ મીડિયમ ફ્લેમ પર સમોસા ફ્રાય કરશો એટલે એકદમ સરસ તમારા સમોસા બનીને રેડી થઈ જશે. જો મારા સમોસા છે એ એકદમ સરસ તળાઈને રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, જો આટલી હેલ્ધી રેસીપી તમારી સાથે હું અવનવી રેસીપી શેર કરું છું ઓલવેઝ, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચે. Thank you guys, આટલો બધો મારી ચેનલને સપોર્ટ કરવા માટે. ઓલવેઝ તમારા માટે રેડી ટુ ન્યૂ ક્રિએશન. મારા સમોસા છે એ એકદમ સરસ ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. આ જ રીતે આપણે બધા સમોસા ફ્રાય કરી લેશું. અને હવે સમોસા રગડો છે તો રગડા વગર તો ચાલવાનું જ નથી. તો ચાલો હવે આપણે રગડો પણ બનાવી લઈએ. એના માટે મેં અત્યારે એક વાટકી જેટલી ચણાનો લોટ લીધેલો છે, એક વાટકી જેટલો. હવે એની અંદર થોડા થોડા પ્રમાણમાં પહેલા હું છાશ એડ કરીશ અને એકદમ સરસ પહેલા એને છાશમાં મિક્સ કરી લઈશ. જો એક સાથે પ્રમાણમાં છાશ એડ કરી દેશું ને તો શું થશે કે એકદમ ગોરીંડી ગોરીંડી થઈ જશે લોટની. એટલે ઈ પછી તમારે ભાંગવા માટે હાથેથી તો કોઈ હિસાબે ભાંગવાની જ નથી. હવે એને તમારે સરસ કરવા માટે કાં તો તમારે બ્લેન્ડર ચલાવવું પડશે ને કાં તો તમારે મિક્સરમાં ફેરવવું પડશે. હવે એવું ન થાય એના માટે પહેલા તમારે ચણાના લોટમાં છાશ થોડું અમથા પ્રમાણમાં 2 થી 3 ચમચી છાશ એડ કરી અને લોટ એકદમ સરસ મિક્સ કરી લેવાનો અને પછી ધીરે ધીરે થોડી થોડી છાશ એડ કરી અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું. જુઓ તમે આ રીતે કરશો ને તો તમારે એક પણ ગોરિંડી નહીં વળે, એકદમ સરસ મિક્સ થઈ જશે. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર આપણે છાશ એડ કરી લેશું.
અને હવે એક કળશિયા જેટલું હું પાણી એડ કરીશ. હવે પ્રમાણ એવી રીતે રાખવાનું રગડાનું, એકલી છાશ નહીં રાખવાની, એકલું પાણી પણ નહીં રાખવાનું. જેટલી તમે છાશ લો છો એટલું સામે પાણી એડ કરી દેવાનું. હવે આપણે આને બોઇલ કરવા માટે મૂકશું અને એની સાથે સાથે બધા એની અંદર મસાલા પણ એડ કરશું. તો ચાલો પહેલા એને બોઇલ કરવા માટે મૂકી દઈએ. હવે આની અંદર સૌથી પહેલા મેં અત્યારે જે બટેટા બાફેલા હતા એમાંથી એક નંગ બટેટું રાખી દીધું છે. એને આ રીતે હાથની મદદથી મેશ કરી અને આની અંદર આપણે એડ કરી દેશું, જેનાથી તમારો રગડો છે એ એકદમ સરસ ઘટ થશે. અને જો એમાં ચણાનો લોટનું ઘટ કરવામાં પ્રમાણ તમે વધારે રાખશો ને તો કઢી જેવો ટેસ્ટ આવશે. એટલે એ ન કરવા માટે અત્યારે આપણે ચણાના લોટનું પ્રમાણ ઓછું રાખવાનું અને છતાં પણ રગડો સરસ ઘટ કરવો છે તેની અંદર એક બાફેલું બટેટું એડ કરી દેવાનું. એન્ડ હવે મેં વટાણા છે એ એક વખત ગરમ પાણીમાં 3 થી 4 મિનિટ માટે બોઇલ કરીને રાખેલા છે, એને એડ કરશું. એને એકદમ સરસ તમારે કુક નથી કરી લેવાના, ખાલી મેં એને 3 થી 4 મિનિટ માટે ગરમ પાણીમાં બોઇલ કરેલા છે, એને આની અંદર એડ કરી દેશું. એન્ડ હવે લાલ મરચાં અને લસણની પેસ્ટ છે જેને આની અંદર હું એડ કરીશ. 1 ચમચી જેટલી એ પેસ્ટ એડ કરશું. ખજૂર અને આંબલીનો મેં પલ્પ કરીને રેડી કરેલો છે, એને એડ કરશું. અને હવે મારે બધી ચટણીને એકદમ સરસ પેલા રગડાની અંદર મિક્સ કરી લઈશ. હવે આમાં બીજા આપણે બધા કોરા મસાલા કરી લેશું. અડધી ચમચી જેવી હળદર એડ કરશું. 2 ચમચી જેટલો કશ્મીરી લાલ મિર્ચ પાવડર એડ કરશું. તમને જેટલી તીખાશ જોતી હોય એટલો તમે મરચું પાવડર લઈ શકો છો. અત્યારે હું 2 ચમચી જેટલો એડ કરું છું, because આમાં મેં લાલ મરચાં અને લસણની પેસ્ટ પણ એડ કરેલી છે એટલા માટે. 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું. અને હવે આ રગડાને એકદમ સરસ મિક્સ કરી અને એને ખૂબ બોઇલ કરશું, ખૂબ ઉકાળશું, because રગડો જ્યાં સુધી એકદમ ઉકળે નહીં ત્યાં સુધી એનો ટેસ્ટ છે એ આવે નહીં. એટલે જેટલો બને એટલો રગડોને તમારે ખૂબ ઉકાળવાનો. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આને હાઈ ફ્લેમ પર ખૂબ જ આપણે ઉકાળી લેશું. મારો રગડો છે એ એકદમ સરસ ઉકળવા લાગ્યો છે. જુઓ તમે, છે એકદમ સરસ અને બોઇલ કરવાનો છે, ખૂબ જ ઉકાળવાનો છે. આને હું ઓછામાં ઓછી 10 થી 15 મિનિટ સુધી કોન્સ્ટન્ટ ઉકાળીશ, because જેમ રગડો ઉકળશે ને એમ એનો ટેસ્ટ એટલો જ ડિલિશિયસ આવશે. એટલા માટે આને હું ખૂબ જ ઉકાળીશ. આની અંદર બધા મસાલા, આપણે વટાણા બધું એડ કરી દીધું છે. હવે આપણે ખાલી એને બોઇલ કરશું.
ઓછામાં ઓછી 15થી 20 મિનિટ માટે બોઇલ કરવાનો રહેશે. જો કેટલો રગડો ઉકળે છે, મને તો અત્યારે ખૂબ જ સરસ સુગંધ આવે છે. તમે જ્યારે બનાવશો ને ત્યારે તમને પણ એવું મન થશે કે ચાલો હવે મારો રગડો થઈ ગયો. બટ બિલકુલ ઉતાવળ નથી કરવાની, ઓછામાં ઓછી 15 મિનિટ સુધી એને ખાસ ઉકાળજો એટલે એકદમ સરસ એનો ટેસ્ટ આવે. મારો રગડો જ્યાં સુધી બોઇલ થાય છે ત્યાં સુધીમાં આપણે એનો વઘાર તૈયાર કરી લઈએ. હવે આનું જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે જેનાથી પરફેક્ટ માર્કેટ સ્ટાઇલ તમારો રગડો બનીને રેડી થશે, હવે એ છે એના માટે હું અત્યારે વઘાર નથી કરતી, એને હું વઘાર ન કહી શકું because આપણે વઘાર રાઈ જીરું હિંગ મૂકીને વઘાર નથી કરવાનો. બસ લાઇટલી તેલ ગરમ થાય એટલે ગરમ તેલની અંદર ગેસનો ફ્લેમ છે એ સાવ ધીમો રાખવાનો અને એની અંદર 1 ચમચી જેટલી આદુ લસણ અને મરચાની પેસ્ટ છે એને એડ કરીશ અને એને ખાલી હું તેલની અંદર આ રીતે સાતડીશ. એકદમ સરસ સતળાઈ જાય પછી એની અંદર લીમડાના પાન એડ કરશું. એન્ડ હવે લાસ્ટમાં હું 2 ચપટી જેટલો ખાલી તજ, લવિંગ અને બાદિયાનો ઘરનો જે મારો બનાવેલો મસાલો છે એ એડ કરીશ અને એકદમ સરસ એને મિક્સ કરી લેશું. હવે આજે મારી તેલમાં સાતડીને પેસ્ટ રેડી કરેલી છે એને હું રગડા ઉપર રેડી દઈશ. મારો જે રગડો છે એ ઓલરેડી ઉકળે જ છે, એની અંદર મારી આ પેસ્ટ એડ કરી દઈશ, જેનાથી રગડાનો ટેસ્ટ જ ટોટલી ડિફરન્ટ આવશે. તો રેડી છે મારો લાલપુર જેવો રગડો. ઇઝીલી તમે ઘરે બનાવી શકશો. હવે સર્વ કરવા માટે સમોસાને આ રીતે પીસ કરી લેવાના. મારો સમોસું છે એ હજી એકદમ ગરમ છે એટલા માટે હું એને કાતરની મદદથી પીસ કરું છું. તમારું સમોસું ઠંડુ થઈ જાય પછી હાથની મદદથી પણ પીસ કરી શકો છો, પણ બહુ ગરમ છે એટલા માટે હું કાતરની મદદથી આ રીતે પીસ કરું છું. ગરમા ગરમ સમોસા ઉપર ગરમા ગરમ રગડો, એકદમ ડિલિશિયસ સુગંધ આવે છે એની. હવે તમારા માટે સર્વ કરવા માટે એટલો વેઇટ કરવો પડશે મારે. હવે એમાં આપણે ઉપરથી ડુંગળી સ્પ્રિંકલ કરશું. મસાલાવાળા બી છે જે પણ ઘરના બનાવેલા છે, તમારી સાથે લિંક ડિસ્ક્રિપ્શનમાં શેર કરેલી છે. ચવાણું છે એ પણ ઘરનું બનાવેલું છે, એની પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં શેર કરેલી છે. અને લાસ્ટમાં સેવ અને ધાણા ભાજીથી આપણે એને ડેકોરેટ કરશું.
હવે આ સેવ પણ ઘરે બનાવેલી છે. હવે એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં તમને આપેલી છે. તો રેડી છે મારો ગરમા ગરમ એવો સમોસા રગડો, છે ને એકદમ હેલ્ધી વર્ઝન. આવી જ રીતે ફરી મળીશું એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ, મહાદેવ ટુ ઓલ.